અત્યારે મિત્રો ધાતરવડ અમે ઊભા છીએ અને અહીંયાથી જે આ ગઢ હતો અહીંયા મોટો, એની અંદરથી ખોદકામ કરતા ગમે ટાઈમ પહેલાં હમણાં જ સાહેબ નીકળેલો છે. અહીંયા મોટો શિલાલેખ છે, બરાબર. અને આ પાડીઓ નથી, કેમ કે પાડીઓ હોય તો આની અંદર ઘોડેસવાર દોરેલ હોય, ઊંટ અસવાર કોઈ દોરેલ હોય, કોઈ માતાજીનું ચિત્ર નથી. એટલે ક્યાંય ને ક્યાંય આ અહીંનો શિલાલેખ છે, પણ આ હવે જે ભાષા છે એ લુપ્ત થઈ ગઈ છે. મિત્રો, અમે ઊભા છીએ ધાતરવડની ધરતી અને વીર માંગડાવાળાની જન્મભૂમિ. આ જે છે એ પ્રેમ કહાની, કરુણ કહાની દુનિયાથી અજાણ નથી કે આ વીર માંગડાવાળાની અમર કથા. અરહીવાળા એમના કાકા હતા, એમની ખાંભી છે, વીર માંગડાવાળાની ખાંભી છે અને સતીમાં પદ્માની પણ અહીંયા ખાંભી છે. પ્રીતના પ્રાંગણ હેઠ કંઈક પ્રીતાળું પોઢી ગયા, અણતારું હતા તે આગા રહ્યા અને તારું હોય તે તાગલીએ. મિત્રો, કહેવાય છે ને કે ભમરિયું વિધિ અને ભૂદરા, પાણી જેમ ઘૂમરો લેતું હોય ને જેની અંદરથી માણસ તાગ લઈ આવે, જે હિંમતવાળા હોય એની અને જે પરાક્રમી હોય, જે સતવાદી હોય, એવું દુનિયામાં નામ તો એ વીર માંગડાવાળા છે. ઘણા માણસો એમ કહે ને કે ભાઈ આ તો એક પ્રેમ કથા છે, પણ પ્રેમ કથા અગર જો પદ્માને પામવાના અતિશય જો એમને મોહ હોત ને તો ગાયોનો વારે ન ચડ્યો હોત. એટલે ખરેખર આ આપણી સૌરાષ્ટ્રની ધરતીમાં અનેક ઇતિહાસો, એમાં આપણે આજે દર્શન કરીશું અને બાપુ છે એમને આપણે વિનંતી કરીશું બે શબ્દો અહીંયા બોલશી. અને ધાતરવડની ધરતી મિત્રો, અહીંયા યુદ્ધો થયેલા છે એમ માણસો કહે છે કે આની અંદરથી ઘણું બધું સંપત્તિ જેને કહેવાય કે ધરતીની અંદર ધરબાયેલી પડી. મિત્રો, પહેલાં યુદ્ધ થતા ને તો જેમ વસ્તુ જે વસ્તુ જેમ પડી હોય ને એમ કાયમી માટે ધરબાયેલી પડી હોય. અહીંયા એક જગ્યાએ જેને કહેવાય ને કે આ એક આખું નગર અને આજે એક માત્ર આ એક પ્રાચીન કોઠો અને ધાતરવડ એક મોટું મહાનગર અને એક માત્ર અત્યારે વીર માંગડાવાળાની, અરહીવાળાની અને પદ્માની અહીંયા એમની નિશાની સિવાય બીજું કાંઈ નથી. અને જે પણ પથીછું છે એ માત્ર જે એમના કોઈ ભાવિ ભક્તો છે, આશ્રમ બનેલું છે. અને અહીંયા ઘણું બધું ઉપર જઈને તમને સીન બતાવીશ અને આપણે દર્શન કરીશું. અને થોડોક ઇતિહાસ તો આપણે જાણો જ છો, પણ છતાં થોડુંક આપણે ઇતિહાસની અંદર ડોક્યું કરીશું.
તો અહીંયા નજુ બાપુની દયાથી આપણને લઈ ઈ આવ્યા છે. ભગવાન એમને પણ ઘણું આયુષ્ય આપે. સાથ સહકાર ખૂબ રહ્યો છે અને જેટલા પણ સ્થળ વતાર્યા છે ક્યાં ને ક્યાંય એમની પણ ખૂબ ખૂબ દયા છે. તો આવી રીતે જય ભગવાન મારા વાલા. જુઓ છો કે જય મારા વાલા. પહેલાં તમે જુઓ છો કે આ બાજુ વાળું અરહીવાળા બાપુની ખાંભી છે, વચમાં વીર માંગણાવાળા દાદાની ખાંભી છે અને આ બાજુ માં સતી પદ્માની ખાંભી છે. અને આ કોઠો છે જૂના સમયનો, બરાબર, એને થોડું રિનોવેશન કરેલું છે એમ જાણવા મળ્યું. અને આ છે એમની જન્મભૂમિ. જેટલા આપણે વંદન કરી એટલા ઓછા છે, કેમ કે આ તો સંતો, સુરો અને દાતારોની ધરતી છે વાલા. બાપુ કેમ છો? આનંદ મંગલ.
અરે આનંદ મંગલ.
આપણું બાપુ નામ શું કીધું? હું નામ ભૂલી ગયો તો.
કપિલનાથ, કપિલનાથ દેવળનાથ ગુરુ.
વાહ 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 વાહ. અત્યારે આપણે બેઠા છીએ દાદા, હા, અહીંયા.
દાતલવડની જગ્યાએ રાજધાની વીર માંગડાવાળાની જગ્યા.
વાહ વાહ વાહ. બાપુ થોડુંક વિસ્તારથી કયો તો ખ્યાલ આવે કે કઈ રીતનો itihash છે.
અહીંયા જૂનું ધાતલવડ રાજધાની બોલાતી વીર માંગડાવાળાની.
હા હા
અહીંયા વીર માંગડાવાળાનું આ જન્મ સ્થળ, એનો જન્મ થયેલો.
હા, રાઈટ. વાહ વાહ વાહ.
પછી એના બાપુ માંગડાવાળાના બાપુ અહીંયા મરાણા. પછી માંગડાવાળાના બાપુ અહીંયા મરાણા, પછી માંગડાવાળા માંગડાવાળાના માં એ બે મોહાળમાં વહી ગયા. પછી અહીંયા રાજ કરતા અળેવાળા,
એમના કાકા.
એના અળેવાળા એના કાકા વીર માંગડાવાળા.
હમ હમ હમ
પછી માંગડા દાદા મોહાળમાં છે મોટા.
હમ
પછી માંગડાવાળાને કહાનીની ખબર પડી ત્યારે અળે પાછી એના બાપુની રાજધાની જૂની હતી, અળેવાળા રાજ કરતા, પાછી માંગડા દાદા ચડાઈ કરી પાછી લીધી.
હમ હમ. વાહ, એમના કાકા જોડે છે.
આ ધાતલવડ પાછું સર કર્યું.
બરાબર છે, બરાબર.
સર કર્યા પછી એને એમ થયું કે મારા બાપુ અહીંયા મરાણા છે, એનો મોખ મળ્યો નથી, તો કે એનો અહીંયા જે થતું હોય એ આપણે વિધિ સુધી કરીએ.
નથી, બરાબર. હા
પછી એ વખતમાં દાડો બોલાતો હોય કે જે બોલાતું હોય ખબર નથી આપણને.
હા હા.
પછી એના બાપુના પુલ અરસી કરીને એને દામો કુંડ નહોતો, અહીંયા સોમનાથ પધાર્યા
બરાબર.
માંગડા દાદાએ. અને પછી માંગડા દાદા અહીંયા રાજધાની ભોગવતા. પછી એમાંથી એના સમાચાર આવ્યા ભાણ જેઠવાના કે ભાઈ અહીંયા પાયર સાવડવાળો ધણ વાળવાનો છે અને અહીંયા અમારા ગામમાં સડાઈ કરવાનો.
હમ
એટલે માંગડા દાદા અહીંથી 11 રણાનું લશ્કર ગયેલું
બરાબર.
ગાઉ વારે, અને ભાણ જેઠવાને વારે ચડેલા ગાઉ.
એટલે ના ગયેલા. પછી જે પાટણ પછીમાં આવ્યો ને પદ્મનો મેલ આવ્યો, આ બેને કહેતા કે સો પટે રીમા કીધું પદ્માને કે ભાઈ તું આ સો પટે હકલતી ને વળતા આવશું ત્યારે.
હા.
આ તો પછી ઉધમાં સડી ગયેલો વિરલો હતો.
હમ.
એટલે એ ના ગયા એટલે ગાવું નીકળી ગયેલું ભાણો ભૂખલીથી ઉમરીની આજુબાજુ પોગો મૂકીને ના આવડે આંબા.
હમ. હમ હમ.
બરોબર. ના પછી તો જે બાજ્યા જે થયું હોય ગાવું પછી વળ્યું.
બરાબર.
ગાવું પછી વળતા રહ્યા ને હમણાં થોડાક હાલ્યા એટલે વાંયથી પાછો બરસીનો ઘા પાયલ સાવડા માંગડાવાળાને મારેલો.
પાછળથી
એટલે હરણી નદીની કાંઠે
મરાણા.
એટલે ના એનો જીવ ગયો. પછી આ માંગડાવાળા એ 11 જણા હતા ને એની હારે કીધું હતું કે ભાઈ તમે પદ્માને કહેજો તારો માંગડો તો હરણની ઈદમાં કાયમ આવી ગયો.
હમ. રહ્યો. હમ.
પછી આ 10 જણા હતા એણે કીધું કે તમારો માંગડો તો કાયમ આવી ગયો. ના પદ્મા ડૂહો બોલે, પસાદ જોઈએ પાઘડી એકે આટાળે ની મીટે નો ભાળો માંગડો ઈ અહવાર ઈ ઘોડો પણ મીટે નો ભાળો માંગડો.
હમ.
ના આ ડૂહો પદ્મા બોલે.
હમ.
પછી નાથી તો આ ઘર વયા, પછી માંગડાવાળાના કાયમ આવી ગયો. પછી તો આમ રહેતા રહેતા કહેતા કે ભાઈ પોરબંદરની જાણ પાટણ ભણવા જાતી
હમ હમ.
અને એમાં આ અળઈ વાળો વળાયો હતો.
હમ હમ.
બરોબર.
કાકા.
એના કાકા એ વડલે જ્યાં માંગડો મરણો ના જ એ વડલે ઉતારો કર્યો હતો.
હમ. સમા સંજોગે.
હા, ના એને પાણી પીતા લોસન કોબામાં આવેલા પાણી એ કીધું કે ભાઈ અળઈ વાળા કોણ એમ?
હમ, એવી વાત સાંભળી. હમ હમ.
એ કે કાકા કાં ઓળખ નહીં, ભૂલી ગયો હાલ
ઓહો, તું કાકો ને હું ભત્રીજો.
તું કાકો ને હું તારો બેટડો, કાકા ભૂલી કાં જાય કે?
હમ. વાહ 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 વાહ.
તે કીધું કે હજી તું ભટકશો? કે હા. કે તારા શું છે હવે? કે મારો કોલ રહી ગયો પદ્માની રીતા. કે એનો કે મારે ફેરા ફરવાનો કોલ છે એ પૂરો કરતો થાય.
ઓહો. ઓહો.
એ કે પણ તારે મારે એને બંધાવવું પડે.
હમ હમ.
કઈ રીતે? એ કે તારા પાછો ફરીને અહીંયા આવીને ઉતરી જવું પડે વડલે.
વડલે.
એ કે કાકા કે વાંધો નહીં.
વાહ વાહ.
તો કે અહીંયા કરું મેલ ઊભો, મોળા બંધ બળી ગયા દઉં ખાણ, ઘોડાને દઉં બાણ, નાથી જડે માંગડા વાળો વાળ જાણ,
હમ હમ. વાહ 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 વાહ.
એનાથી થઈ કહાની.
અચ્છા.
એ ગયો માંગડો ભણવા.
હા હા.
બરોબર. વળતા પણ એને વડલાની શરત પૂરી થાય એટલે એ ભૂતવરીમાં ભૂત થઈને વયો જાય, અલગ થઈ જાય.
હમ.
પછી પદ્માના હેઠે ઉતરે.
ઓહો.
કીધું બધા વાણીએ કે પદ્મા એ તો ભૂતવનીમાં તો નહીં, એ તો અલગ થઈ ગયો.
હમ હમ હમ.
એ અલગ થઈ ગયો તો મારા વડલે એનો વડલો તો છે જ, હું અહીંયા જીવ કાઢી નાખી.
ઓહો હો. ઓહો હો.
પછી તો હળે વળો વળાયો. વાણીએ બધાએ કીધું કે આ નો હાલે, તું આમાં વળાયો.
ઓહો.
એ કીધું કે ભાઈ તો અળે વળે વિચાર ઘણો કર્યો, પદ્મા હાલી.
ઓહો.
પછી પોચે કટાર ખાઈને ના મળ્યો.
ઓહો.
અળે વળે તે
કરુણ કથા.
કરમ કઠણાઈની. પદ્માવતી ના ગયા, માંગડાવાળા ના ગયા, અળે વાળા ના ગયા, પાયલ સાડો ના છે, એ બધું વડલે છે.
ઓહો હો.
ઉમરીની ભાણવડની વચ્ચે એ વડલો છે. ભાણવડ કોઈ એની તો મામા જલમની એ ભૂમિકા હતી. એ વડલો ઉમરી ના નથી અને માંગડાવાળાની જગ્યા ખાંભી હું ભાણ જેઠવા ના નથી. ઉમરી મેં ઓલી નદી નીકળી ને હરણ નદી ના છે.
હમ હમ ઓહો, હા, એ તો જેવી દાદાની દયા.
ના જાગ્યો બધે.
એમ કહે છે કે બાપુ, એ એમના મામા એક ગામ પણ દીધું હતું, બરડામાં ક્યાંક ગામ પણ એક દીધું હતું.
દીધું હતું પણ લીધું નતું.
એમ?
હા, દીધું તો એ વાત તમારી હાચી છે.
હા.
અને એનો બારોટ હતો વઢિયારનો, ઝાલા ખહર કરી.
હમ હમ
વીર માંગડાનો. એનો સોપડો ખોલે એટલે ઘોડો પેલા દાન દે.
હમ હમ
એને કુંવારી છોડી એના બારોટના સોપડાનો સાંડલો કરે, તેથી એનો.